આરકે હોસ્પિટલ ભરૂચ અને જૂના તવરા ગામના રહીશો દ્વારા મેડિકલ કેમ્પનું આયોજન કરાયું હતું, જે મેડિકલ કેમ્પમાં ત્રણસોથી વધુ લોકોએ લાભ લીધો હતો. ભરૂચ તાલુકાના જૂના તવરા ગામે આરકે હોસ્પિટલ ભરૂચ અને જૂના તવરા ગામના ગ્રામજનો દ્વારા મેડિકલ કેમ્પનું આયોજન રવિવારના રોજ સવારે નવથી એક કલાક દરમિયાન કેમ્પ યોજાયો હતો, જે કેમ્પ તવરા ગામની ઝેડ જે પટેલ હાઈસ્કૂલ, જૂના તવરા ખાતે રાખ્યો હતો, જેમાં આજે ત્રણસોથી વધુ પેશન્ટોએ આ કેમ્પનો લાભ લીધો હતો. આ કેમ્પમાં ભરૂચના ડૉક્ટર મિલાપ શાહ, ડૉક્ટર મનન જોશી, ડૉક્ટર અવનીસિંહ સહિતના ડૉક્ટર ઉપસ્થિત રહી કેમ્પમાં તેઓએ પોતાની સેવાઓ આપી હતી. આ કેમ્પમાં મફત દવા આપવામાં આવી હતી, મફત સુગર ચેકઅપ, મફત બ્લડ પ્રેશર ચેકઅપ, મફત ઇસીજી, મફત હાડકાના ચેકઅપ, મફત લોહીની તપાસ સહિતની સુવિધાઓ કરી આપવામાં આવી હતી, જેમાં વહેલી સવારથી જ ગ્રામજનોએ આ કેમ્પનો લાભ લીધો હતો. આ કેમ્પમાં ખૂબ જ મોટી સંખ્યામાં જૂના અને નવા તવરાના ગ્રામજનોએ લાભ લીધો હતો.
આજની તારીખ ચોવીસ બાર ત્રેવીસના રોજ રવિવારે તવરા ગામે આરકે મલ્ટી સ્પેશિયાલિસ્ટ ભરૂચ હોસ્પિટલ દ્વારા અને ગામના સહયોગ દ્વારા મફત મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે અને ગ્રામજનો મોટી સંખ્યામાંનો લાભ લે એવી હો વિનંતી કરવામાં આવેલી છે ગ્રામજનોને. અને સારી એવી સંખ્યા અત્યારે જ્યારે ચાલુ થયું છે ત્યારે ખૂબ જ મોટી સંખ્યામાં લોકો જોડાઈ રહ્યા છે. અને આ કેમ્પમાં ભરૂચના સ્પેશિયાલિસ્ટ જે ખૂબ જ ફેમસ છે એવા ડૉક્ટરો, જે એક તો છે મિલાપ શાહ સાહેબ ફિઝિશિયન, મનન જોશી સાહેબ છે તેઓ ગાયનેકના સ્પેશિયાલિસ્ટ છે, પાર્થ કિનખાવાલા ઓર્થોપેડિક છે અને અવની સિંહ જે જનરલ સર્જરીના સ્પેશિયાલિસ્ટ છે. તો ખૂબ સારા ડૉક્ટરો આજે આપણા ગામની અંદર તવરા ગામને સેવા આપવા આવી રહ્યા છે, તો એમની સેવાને તવરા ગામ તરફથી અમે બિરદાવીએ છીએ અને મોટી સંખ્યામાં ગ્રામજનો આ મફત મેડિકલ સેવાનો લાભ લે એવી નમ્ર અપીલ કરું છું.